હા, એક મિનિટ, જુઓ આ બાજુ. રેડી.
હું કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે નિષ્ઠાપૂર્વક અને વફાદારી રાખીશ અને હું ભારતના સાર્વભૌમત્વ અને અખંડિતતાનું સમર્થન કરીશ.
Turning point. I have no checklist.
આગામી ઇલેક્શન 7/5/24ના રોજ થવાનું છે. એનો ઉમેદવારી પત્ર આજરોજ અમે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે, ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે અમે આજે અમારું ઉમેદવારી પત્ર ફોર્મ ભર્યું છે અને આવનારા દિવસોમાં પૂરા ધગશથી, પૂરા ખંતથી કામ કરીને પરિણામ મેળવવાના અમારા પ્રયત્નો ચોક્કસ રહેશે.
કયા મુદ્દા લઈને પ્રજા સમક્ષ જશો?
એ મુદ્દાઓ અગાઉના દર કહી દઉં, તમે પાછા નવા આવ્યા. હે, મુદ્દાઓમાં તો આદિવાસીઓના પડતર પ્રશ્નો છે, ઘણા બધા પ્રશ્નો છે, તમે બધા જાણો છો. જાતિ અંગેનો પ્રશ્ન છે, સળગતો પ્રશ્ન છે. સાથે સાથે આદિવાસી વિસ્તારમાં પિયતની સગવડતા ઓછી, રોજગારીનો પ્રશ્ન પણ નડે, ખેડૂતોનો પણ પ્રશ્ન નડે, પીવાના પાણીનો નલ સે જલ આ યોજના સરકારની ફેલ ગયેલી છે. ઘણા બધા મુદ્દાઓ છે, એને ધ્યાનમાં રાખીને અમે રણનીતિ નક્કી કરીને ચૂંટણી લડશું.
કેવી તૈયારી છે પૂછી લો.
તમારી ચૂંટણીની તૈયારી કેવી છે?
અમારી ચૂંટણીની પાકી તૈયારી, પાર્ટીએ ટિકિટ આપી છે એટલે તૈયારી તો પાકી જ હોય ને.